gujarat high court સામે જે અમિત જેઠવાની હત્યા થઈ હતી એ અમિત જેઠવાએ ફરી જીવિત બની આ ધરતી પર ન્યાય માટે આવવું પડે તે પ્રકારનો ચુકાદો ગુજરાત હાઈકોર્ટે આપ્યો છે. ગુજરાત હાઈકોર્ટે પૂર્વ સાંસદ dinu bogha solanki સહિત amit jethva હત્યા કેસના આરોપી શાર્પ શૂટર સહિતના 7 લોકોને નિર્દોષ જાહેર કર્યા છે, શંકાનો લાભ આપીને, કારણ કે તપાસ એજન્સીઓ પુરાવાને પુરવાર ન કરી શકી. અમિત જેઠવાને ફરીથી ન્યાય માટે શું આ ધરતી પર જીવિત થઈ અને આવવું પડશે કે તેની હત્યા કોણે કરી છે તેનો બોલતો પુરાવો હવે હું છું? વિગતવાર વાત કરીએ ગુજરાત હાઈકોર્ટે શું આપ્યો છે ચુકાદો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારત દેશમાં ન્યાય લેવો કેટલો મુશ્કેલ છે, ન્યાયની કેટલી કિંમત ચૂકવવી પડે છે એ તો જે ન્યાય લેવા નીકળે તેને જ ખબર હોય. આ પીડા કેવી હોય છે, આ વેદના કેવી હોય છે તે જ જાણે. એક તો પરિવારનો સભ્ય ખોયો હોય છે, બીજી તરફ ન્યાય લેવા માટે ઘણી બધી કિંમતો ચૂકવવી પડે અને જ્યારે ચુકાદા આવે છે ત્યારે છતાં પણ કેટલીક વખતે અસંતોષ રહી જાય છે, કારણ કે તપાસ એજન્સીઓ પુરાવા પુરવાર નથી કરી શકતી કોર્ટ સમક્ષ અને કોર્ટ શંકાનો લાભ આપી આરોપીઓને નિર્દોષ મુક્ત કરે છે. આવું જ કંઈક બન્યું છે amit jethva ચકચારી હત્યા કેસમાં. આરટીઆઈ એક્ટિવિસ્ટ હતા amit jethva કે જેઓ વન, પર્યાવરણ અને ખનીજ મામલે આરટીઆઈઓ કરી અને લડાઈ લડી રહ્યા હતા પર્યાવરણને બચાવવા માટે, અને બાદમાં એવું કહેવાય છે કે તેમની ભીડંત કોઈ મામલે પૂર્વ સાંસદ dinu bogha solanki સાથે થઈ અને તેના પરિણામે gujarat high court સામે ગોળી ધરબી અને અમિત જેઠવાની હત્યા કરવામાં આવી. આ હત્યાના આરોપી પૂર્વ સાંસદ dinu bogha solanki, શૈલેષ પંડ્યા, ઉદાજી ઠાકોર, શિવા પચાણ, shiva solanki, બહાદુરસિંહ વાઢેર કે જે પોલીસ કોન્સ્ટેબલ હતા તે અને સંજય ચૌહાણ આરોપી છે. આ તમામ આરોપીઓ આજે નિર્દોષ ગુજરાત હાઈકોર્ટે જાહેર કર્યા છે, કારણ કે હાઈકોર્ટનું તારણ નીકળ્યું કે સીબીઆઈ અને સીઆઈડી દ્વારા જે તપાસ કરવામાં આવી તેના પુરાવા એકત્રિત કરવામાં આવ્યા તેને પુરવાર કરવામાં નિષ્ફળતા રહી છે. અગાઉ આ મામલે સ્પેશિયલ સીબીઆઈની કોર્ટે તમામ આરોપીઓને દોષિત ઠેરવ્યા હતા. બાદમાં હાઈકોર્ટમાંથી અપીલ જામીન મેળવી પૂર્વ સાંસદ dinu bogha solanki સહિતના કેટલાક આરોપીઓ જામીન પર મુક્ત થયા હતા અને હવે આજે ગુજરાત હાઈકોર્ટે રાહત આપી છે પૂર્વ સાંસદ dinu bogha solanki અને amit jethva હત્યા કેસના આરોપીઓને, કારણ કે હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે તેમની તરફેણમાં નિર્દોષનો. આ બાબતે amit jethva હત્યા કેસના વકીલ anand yagnik સાથે વાત કરતા તેઓ જણાવે છે કે આજે ગુજરાત હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે તેમાં તારણ કાઢ્યું છે કે તપાસ એજન્સીઓ પૂર્વ સાંસદ dinu bogha સહિતના આરોપીઓના આરોપને અને જે પુરાવા એકત્રિત કર્યા તેને સાબિત કરવામાં નિષ્ફળ રહી છે, માટે બેનિફિટ ઓફ ડાઉટ એટલે કે શંકાનો લાભ આપી અને નિર્દોષ છોડે છે. આવા કિસ્સાઓ જ્યારે ઘટે છે ત્યારે એવા સવાલો થવા લાગે છે કે આ દેશમાં ન્યાય માટે શું મળદાઓને ફરી આ ધરતી પર આવી અને કોર્ટ સમક્ષ જુબાની આપવી પડશે? આ તપાસ એજન્સીઓની મોટી નિષ્ફળતા છે, ચાહે સીબીઆઈ હોય કે સીઆઈડી. આ તપાસ એજન્સીઓ આટલો ચકચારી હત્યા કેસ એક આરટીઆઈ એક્ટિવિસ્ટને ગુજરાતના ન્યાયતંત્રના વડી અદાલતની સામે હત્યા કરે છે, એટલે કે ગુજરાત હાઈકોર્ટની સામે હત્યા કરે છે, છતાં પણ હવે બેનિફિટ ઓફ ડાઉટ મળે છે આરોપીઓને અને શંકાના લાભના કારણે આરોપીઓને લાભ મળે છે, તેઓ છૂટે છે. ત્યારે અનેક સવાલો થઈ રહ્યા છે. સાથે માહિતી મળી રહી છે કે વકીલ anand yagnik આ મામલે સુપ્રીમ કોર્ટમાં અપીલ કરવા માટે તજવીજ હાથ ધરી રહ્યા છે. આમ કહેવાય કે હવે સર્વોચ્ચ અદાલત સમક્ષ આ મામલો જશે અને આ મામલામાં સુપ્રીમ કોર્ટ સમક્ષ અપીલ થશે તેવી તૈયારીઓ અમિત જેઠવાના પરિવાર અને તેમના વકીલ anand yagnik વતી શરૂ કરવામાં આવી છે. જોઈએ આ મામલે સર્વોચ્ચ અદાલતમાં અપીલ થાય છે કે કેમ અપીલ થાય છે, તો સર્વોચ્ચ અદાલત શું સંજ્ઞાન લે છે, ત્યાં આ એજન્સીઓના પુરાવા સાબિતી આપવામાં નિષ્ફળ રહે છે કે પછી ત્યાં આ પુરાવા સાબિત થાય છે. હાલ તો આ મામલે પૂર્વ સાંસદ dinu bogha સહિતના તમામ આરોપીઓને લાભ મળી ગયો છે. સમાચારમાં બસ આટલું. વધુ વિગતો સાથે, વિશ્લેષણો સાથે, પડદા પાછળની કહાનીઓ સાથે Navajivan Newsમાં ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.